હાલો ફેમિલી, આજે જો ખાટા ઢોકળાની રેસીપી હું તમને બતાવીશ પૂરી. અત્યારે આથો નાખું છું, જુઓ. હાલો આવી જાઓ. જો આ મકાઈ, ચણાની દાળ અને ચોખાનો મિક્સ કરકરો ભાખરીનો લોટ છે, એવો કરકરો દળ્યો છે. નિમક, પછી ધાણા, સૂકા ધાણા છે ફાડા કરી નાખ્યા છે, હળદર. અત્યારે તો બીજું કંઈ ન નાખવાનું હોય, આ બધું મિક્સ કરી દેવાનું.
મમરાની જેમ.
અને આ ખાટી સાઈઝ છે, ખાટી સાઈઝ નાખવાની. આમ તો આથો નાખતા નાખતા અમારે ગુજરાતીમાં બોલીએ નહીં કે આથો આથો નાખીએ ને ત્યારે બોલવાનું નહીં, મૂંગા મૂંગા આથો નાખવાનો, નકર આથો આવે નહીં. પણ આ તમને રેસીપી બતાવું છું એટલે બોલું છું. અને આ છે ગરમ પાણી, એટલે આથો એકદમ સરસ આવી જાય સાંજ થાય કે. અને પછી આપણે સાંજ સુધી રહેવા દેવું, સાંજે બનાવશું. જેવું ખટાશ ખાતા હોય એ પ્રમાણે નાખજો. અમને તો ખાટા ઢોકળા વધારે ભાવે એટલે અમે ખાટી સાસ ઢોકળા બનાવે ને ત્યારે આગલે દિવસની હોય એ જ નાખું છું. ખાટા હોય ને મજા આવે ઢોકળા ખાવાના, લસણવાળી ચટણી હારે. ઠંડી છે ને એટલે ગરમ પાણી થોડુંક વધારે થવા દેવાનું.
ક્યારે મૂકવાનું? મૂકી દઉં. હમ.
જો આ હાથ નાખી દીધો છે, હવે સાંજ સુધી મૂકી દેવાનું. હવે સાંજે વિડીયો બનાવશું. ફેમિલી, સવારે આથો નાખ્યો તો આથો આવી ગયો છે. જો કેવો સરસ આથો આવી ગયો છે. જો
હા.
હવે આમાં આપણે વઘાર કરશું. જો તેલ મેં મૂકી દીધું છે, તેલમાં રાઈ રાઈ નાખશું,
મમ્મી નજીક લાવો ને.
મીઠો લીમડો મીઠો લીમડો કાપી નાખ્યો છે ઝીણો ઝીણો, થોડી હિંગ નાખશું. જો આવી રીતે આમ વઘાર કરી નાખશું ને હવે મિક્સ કરી દઈએ. પછી બધા મસાલા મિક્સ કરવાના છે.
આમાં આદુ, લસણ અને મરચાં ત્રણેય કટરમાં પીસેલા છે. ધાણા ધાણા નાખશું. હવે બધું મિક્સ કરી દેવું. જો મસ્ત થઈ ગયું ને ઢોકળાનો આથો સરસ. બંધ નથી કરવાનું. જો મેં પાણી મૂકી દીધું છે, પાણીમાં એક ગ્લાસ પાણી મૂકીને થોડુંક એમાં તેલ નાખ્યું છે એટલે ઉભરાય નહીં. અને હવે આપણે જે તપેલીમાં વઘાર્યું હતું ને એ જ તપેલીમાં થોડોક આથો કાઢી લેવો, અલગ કાઢીને અને સોડા નાખતા જાય ને તો ઢોકળા સારા ફૂલે અને મસ્ત બને. જો હવે આ ટાટા સોડા છે ભજીયાના આવે એ જ. જો આની ઉપર થોડુંક પાણી નાખશું એટલે સોડા એકદમ ફૂલી જાય. ગરમ છે ને તપેલી થોડી. જો એકદમ ફૂલી ગયું.
હમ ઢોકળા થાય તે ખબર ભૂલી ગયો ને.
જો તેલમાં ડીશ, બે ડીશોમાં તેલ ચોપડી દઈ.
હવે તાર મોઢું નથી દેખાડવાનું.
દેખાડ્યું આમાં ગીત નથી મૂકવાનું બેટા.
બસ.
અહીં નજીક રાખ, નજીક રાખ તો દેખાય ને ફેમિલી. અહીં નજીક રાખ. જો બે ડીશોમાં તેલ ચોપડી દીધું છે, ડીશું તૈયાર કરી દઈ. જો આવી રીતે અલગ અલગ તપેલીમાં કાઢીને અને આપણે સોડા નાખીને અને બનાવીને તો ઢોકળા છે ને ફૂલે સારા એવા, સમજે. હવે આ કોરું લાલ મરચું પાવડર છે, જરા જરા નાખી દઈ, સારું લાગે. થોડા થોડા ધાણા, ખાટા ઢોકળામાં ધાણા લસણ ને બહુ હોય ને તો જ મજા આવે ખાવાની. હવે ડીશ મૂકી દઈ, બતાય અહીંયા. જો ડીશ મૂકી દીધી, આવ સડી જાય પછી મળી. ચાલો હાલો, જો ઢોકળા શેક કરીએ, સડી ગયા છે કેમ છે.
જો આવી રીતે શેક કરીને એટલે ખબર પડી જાય. સડી ગયા છે ઢોકળા, તીખા તીખા ઢોકળા સડી ગયા છે. એમ આખી ડીશ બળે. જો તેજસ્વીને તો મોઢામાં પાણી મીડો આવવા, તમને કેમ થાય? પાછી ડીશ મૂકી દઈએ, એક ગ્લાસ પાણી પાણી બળી ગયું એટલે પાછું એક ગ્લાસ પાણી નાખી દઈએ, પાછી બીજી ડીશ મૂકી દઈએ, એ ડીશને ઠરવા દઈએ, પછી પ્લેટમાં લઈ લેવું ઢોકળા. હું આવી રીતે જ બનાવું, બધા અલગ અલગ રીતે બનાવતા હોય, બધા એક જેવું ન બનાવતા હોય. કોઈ ખોટું નહીં લગાડતા કે તમે રેસીપી મોકલી, બધાની રેસીપી અલગ અલગ હોય. હવે એટલી સ્ટેન્ડમાં એક ઘણો મૂકીએ. જુઓ, આમાં ચટણી હું નહીં નાખું, કારણ કે ગ્રીન ચટણી હારે ખાવાની છે ઢોકળા અને લસણવાળી ચટણી હારે ખાવાના છે ઢોકળા, એટલે પછી વધારે તીખા થઈ જાય. એમાં મરચી નાખી છે.
અલગ અલગ.
તેજસ્વીને તો મોઢામાં શું બહુ પાણી આવે છે, વાળા રાહ જોવે છે, મમ્મી જલ્દી કર જલ્દી કર.
વાહ.
જો આમાં મરચું કાંઈ નથી નાખ્યું, ધાણા અંદર મિક્સ કરેલા જ છે. જો આ ડીશ ઠરી ગઈ છે, આપણે કાપીએ, જોઈ કેવા બન્યા છે ઢોકળા આપણા. મને હું પહેલાંની રૂઢી રીતે જ બનાવું છું ઢોકળા. મારા ગૌઢાબાઈ શીખવાડ્યા હતા ને એ જ રીતે હું બનાવું છું. હું કોઈનું આમ કોઈ કહે ને આવી રીતે બનાવવાનું આવી રીતે એમ નહીં, મને મારા ગૌઢાબાઈએ શીખવાડ્યા હતા ને એવી જ રીતે બનાવવું અને મને આ ભાવે છે બહુ. જો ઢોકળા, ગ્રીન ચટણી હજી બનાવવાની બાકી છે, એ તો બધા એને બનાવતા આવડતી જ હોય. લસણની બનાવી છે. જો લસણની ચટણી સાથે લસણ ખાંડેલી ખાંડેલું લસણ છે, નિમક અને કાચું તેલ, સિંગ તેલ છે, ત્રણેય મિક્સ. ઢોકળા એ જ ભાવે, એ સરસ લાગે. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો બાય.